વાહન ચોરી તથા કેબલ ચોરીના ગુનામાં સાત મહિનાથી વોન્ટેડ આરોપીને પકડી પાડતી અંકલેશ્વર જી.આઇ.ડી.સી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંકલેશ્વર વિભાગનાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાળાનાઓના માર્ગદર્શન હેઠળ Police Sub Inspector R A Aswar police સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે ગુનામાં વોન્ટેડ આરોપીને અંકલેશ્વર જીઆઈડીસી રામદેવ ચોકડી ખાતેથી ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ કમલેશભાઈ કેશુભાઈ મીનામા હોવાનું જાણવા મળેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.